હેલો મિત્રો, કેમ છો? બધી મજામાં? તો આજે અમે એવા ધામ જઈ રહ્યા છીએ જ્યાં કોઈ રાત્રિ રોકાણ નથી કરી શકતું. તો હું અને મારા ફ્રેન્ડ બંને નીકળી ગયા છે. તો ત્યાં પહોંચ્યા અને ત્યાં જઈ અને અમે દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા, ને ત્યાંનો ઇતિહાસ આખો જણાવીએ કે શું શું છે એ. અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો ફાઇનલી નીકળી ગયા છે અને ત્યાં પહોંચી અને દર્શન તમને કરાવીએ. અને તો પહેલાં અમે આગળ મંદિર અને તેનું લોકેશન આખું બતાવીએ. અને ત્યાં કમસે કમ 900 જેવું કંઈક સીડીઓ છે, તે અમે ચડીને ઉપર જાશું, એ તમને એ પણ બતાવશું. તો ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છીએ અને હવે ઉપર જઈએ. તો હું આગળ છે અને આપણે પાછળ મારા ફ્રેન્ડ પાછળની સાઈડ છે, કેમ કે એ થાકી ગયો છે એક ભાઈબંધ. અને આ પર્વત છે, બહુ ઊંચ, આમ હાઇટમાં છે, બહુ ઉપર છે અને આમ થોડુંક આમ ચડવામાં તકલીફ પડે. પણ દર્શન માટે અમે લોકો આવી ગયા છે અને ફાઇનલી હવે થોડીક સીડીઓ ચડવાની બાકી છે, તો અમે ચડીએ. અમારા ભાઈ એક પાછળ રહી ગયા, કેમ કે એ થાકી ગયા બહુ. તો જઈએ ઉપર. અને આ મંદિર છે, જોઈ શકો છો તમે અને દર્શન કરી લ્યો, અમે તો કરી લીધા. અને આ છે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર, જે અંદર આવ્યું છે નીચે જમીનમાં. તો અમે ઉતરીએ છીએ નીચે, હું અને જયુભા. તો આ મંદિર છે નીચે અને આ મંદિર છે, આ મંદિર છે, જોઈ શકો છો શિવલિંગ છે. અને ત્યાંથી આગળ જોઈએ તો ખોડિયાર માતાનું મંદિર છે, સાતે બહેનોનું. તો ત્યાં પણ આપણે જઈએ આગળ. તમારા જયુભાઈ આગળ છે અને અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. ને આ રહ્યું થોડોક આગળ ખોડિયાર માતાજીનું મંદિર, જે સાત બહેનો ખોડિયાર માતાજીને સાથે સાત બહેનોનું અહીંયા મૂર્તિ છે પથ્થરની. અને ત્યાંથી હવે અમે હું અને જયુભાઈ દર્શન કરે છે, મેં કરી લીધા. હવે ત્યાંથી અમે ઉપર જઈએ. તો ત્યાં અહીંયા આપણે તિલક કરવાનું છે ઉપર. અને અહીંયા છે મેલડી માતાનું મંદિર.
તો ત્યાં પણ આપણે અંદર બતાવશું, કેમ કે લોક છે બહારથી. જોઈ શકો છો તમે અને દર્શન પણ કરી લેજો. મેલડી માતાનું મંદિર છે. ત્યાંથી આગળ જઈએ આપણે, જયભાઈ તિલક કરે છે અને ત્યાંથી આગળ કાળભૈરવ દાદાનું મંદિર છે અને ત્યાં પણ અમે દર્શન કરીએ. ને અમારે ભાઈ એક પાછળ છે, એ ધીમે ધીમે આવે છે, હજી કદાચ સીડીઓ સડી ગયા હશે. તો અહીંયા તમે દર્શન કરી લીધા હશે. તો હવે ત્યાંથી અમે આગળ જઈએ. તો અહીંયા કોઈ રાત્રિ રોકાણ એ માટે નથી કરી શકતું કે અહીંયા જંગલના રાજા ખુદ શ્રી સિંહ અહીંયા રખવાળી કરે છે આખા મંદિરની. કેમ કે રાતના અહીં કોઈ પણ ના રોકાઈ શકે, ખુદ પૂંજારી પણ ન રોકાય. 7 વાગ્યા પછી અહીં કોઈ પણ ચડે નહીં અને કોઈ રોકાઈ પણ ના શકે. તો હવે મેં નીચે દુકાન ઉપર આવી ગયા છે. આ બધી હથિયારો ને એવું બધી છે. જો ખરીદી કરવી હોય તો તમે લોકો અહીંયા ચોટીલા ધામ આવજો. અને આ બધી મૂર્તિઓ છે. ને અમે ફાઇનલી હવે એનાથી નીકળી ગયા અને અહીંયા બાઇકમાં રેડિયમ મરવવા આવ્યા હતા. તમારે જોયું ભાઈ ફાંકી બનાવે છે, તો અમે ખાઈને હવે અહીંથી નીકળીએ. થોડીક વાર ઊભી ગયા, પાણી વાણી પીધું અને હજી ચોટીલામાં જ છે. તો અમે ફાઇનલી અહીંયાથી નીકળી અને અહીં રાજકોટ આવ્યા તો અહીં ફૂલ વરસાદ છે. તો બાઇક સાઈડમાં રાખીને અમે લોકો ઊભી ગયા જયુભાઈને અમે. બુધવારે ફ્રી ટાઈમ હતો એટલે નીકળી ગયા અને ફૂલ વરસાદ પણ છે. તો તમને લોકોને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.